શહેરમાં યલો ફીવર વેક્સિનની અછતને કારણે પ્રવાસીઓ પર મુશ્કેલી સર્જાઈ છે. સુરતના સાંસદ મુકેશ દલાલે કેન્દ્રીય આરોગ્ય મંત્રી જગત પ્રજ્ઞા નડ્ડા અને શ્રમ રોજગાર યુવા મંત્રી મનસુખ માંડવિયાને પત્ર લખીને તાત્કાલિક વેક્સિનની અછત દૂર કરવાની રજૂઆત કરી છે. શહેરમાં યલો ફીવર વેક્સિનની અછતને કારણે પ્રવાસીઓ પર મુશ્કેલી સર્જાઈ છે. સુરતના સાંસદ મુકેશ દલાલે કેન્દ્રીય આરોગ્ય મંત્રી જગત પ્રજ્ઞા નડ્ડા અને શ્રમ રોજગાર યુવા મંત્રી મનસુખ માંડવિયાને પત્ર લખીને તાત્કાલિક વેક્સિનની અછત દૂર કરવાની રજૂઆત કરી છે. વિદેશ જનારાઓ માટે યલો ફીવર વેક્સિન ફરજિયાત છે અને તેનું સર્ટિફિકેટ મેળવવું જરૂરી છે. હાલમાં સુરતમાં આ વેક્સિન માત્ર સિવિલ હોસ્પિટલમાં જ ઉપલબ્ધ છે, પરંતુ સ્ટોક ખતમ થવાને કારણે મુસાફરોને ભારે તકલીફ ભોગવવી પડી રહી છે.
મને સુરતના કેટલાક જાગૃત નાગરિકો તરફથી રજૂઆત મળી હતી કે યલો ફીવર ઇફેક્ટેડ કન્ટ્રીઝમાં જવા માટે જે યલો વેક્સિનેશન મૂકવાની જરૂરિયાત છે તે પૈકીના બે સેન્ટર હતા, તે પૈકી એક સેન્ટર બંધ કરી દેવામાં આવ્યું છે. સિવિલ હોસ્પિટલમાં સેન્ટર ચાલુ હતું અને બીજું એપોલો હોસ્પિટલ, આનંદમહલ રોડ, અડાજણ ખાતે સેન્ટર ચાલુ હતું, જે સપ્ટેમ્બર મહિનાથી અગમ્ય કારણોસર બંધ કરી દેવામાં આવ્યું છે. તેને કારણે આપણે જાણીએ છીએ તેમ surat ડાયમંડનું હબ છે, તેના વેપારીઓને પણ આ કન્ટ્રીઝમાં વારંવાર જવાનું થતું હોય છે અને દિવાળીના તહેવારના દિવસોમાં પ્રવાસીઓને વારંવાર જવાનું થતું હોય છે. તો યલો વેક્સિનેશન મૂકવા માટે તે લોકોને સિવિલ હોસ્પિટલ પર આધાર રાખવો પડે છે અને પરિસ્થિતિ એવી છે કે સિવિલ હોસ્પિટલમાં માત્ર અઠવાડિયામાં બે જ દિવસ અને માત્ર બે જ કલાક માટે યલો વેક્સિનેશન મૂકવામાં આવી રહી છે. તો દિલ્હીમાં મેં કેન્દ્રીય કેબિનેટ કક્ષાના આરોગ્ય મંત્રી શ્રી જેપી નડ્ડા સાહેબ અને કેન્દ્રીય કેબિનેટ કક્ષાના શ્રમ, યુવા, રોજગાર મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા સાહેબને લેખિત રજૂઆત કરી હતી કે હાલ તુરંત અડાજણનું આનંદમહલ રોડ સેન્ટરનું યલો વેક્સિનેશન મૂકવાનું સેન્ટર જે બંધ કરવામાં આવ્યું છે તે તાકીદે ઝડપથી શરૂ કરવામાં આવે, જેથી આ વાર તહેવારના દિવસોમાં પ્રવાસીઓને યલો વેક્સિનેશન મૂકવા માટે સુગમતા રહે અને કોઈ તકલીફ નહીં પડે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.